કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સાચી લગન અને મહેનતની જરૂર પડે છે. આ બાબતે અગાઉ અનેક સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ અલગ અલગ પરીક્ષામાં સાબિત કરી ચૂક્યા છે. ત્યારે AC રિપેરિંગ કરનારના દીકરાએ વધુ એકવાર આ વાતને સાચી ઠેરવી છે. ધોરણ 10ના આજે જાહેર થયેલા પરિણામમાં સામાન્ય પરિવારની પ્રસીલ કુકડિયાએ 99.99 પીઆર મેળવીને ઝળકી ઉઠી છે. પ્રસીલ હવે આગળ જઈને આઈપીએસ બનવા માંગે છે.
95 પર્સન્ટાઇલ આવ્યા છે અને મહેનત તો ખૂબ કરી છે આખું વરસ, અને છેલ્લે તો ઘણી મહેનત પાડી છે કે રિઝલ્ટ લાવવા માટે, અને આટલું તો પણ ધારેલું પણ નહોતું કે આવું સારું એવું રિઝલ્ટ મળશે અમને. મમ્મી પપ્પાનો પહેલો સપોર્ટ મમ્મી પપ્પાનો જ છે. બહુ સપોર્ટ કર્યો છે એમ કહી તો કે બધી વસ્તુમાં, એજ્યુકેશનમાં, ફૂડ્સમાં, બધી રીતે સપોર્ટ એમનો પહેલાં છે.
સફળતા એ કોઈની મોહતાજ નથી તેવું સાબિત કરતો ધોળકિયા વિદ્યાર્થીનો સ્કૂલનો આ વિદ્યાર્થી છે. ધોરણ 10ની અંદર 99.99 પીઆર સાથે તે છે તે ઉત્તીર્ણ થયો છે. તેમની સાથે સીધી વાત કરશું. શું નામ છે અને કેટલા પર્સન્ટેજ લાવ્યા છે?
મારું નામ કુકડિયા પ્રશીલ મહેન્દ્રભાઈ છે. મારે 10th બોર્ડમાં 99.99 PR આવ્યા છે અને 600માંથી 591 માર્ક આવ્યા છે.
શું કહેશો, કેટલી મહેનત કરતા હતા અને ખાસ કરીને પરિવાર કેટલો સપોર્ટ આપતો?
પરિવારનો ઘરે તો ખૂબ જ સપોર્ટ હતો અને સ્કૂલે ધોળકિયા સ્કૂલનો પણ ખૂબ સપોર્ટ હતો. બધા શિક્ષકોનો પણ ખૂબ સારો સપોર્ટ હતો.
પપ્પા શું કામ કરે છે?
પપ્પા AC રિપેરિંગનું કામ કરે છે.
ક્યાંક ને ક્યાંક ઓછી ઇન્કમ વચ્ચે પણ આવી સફળતા તમને મળી છે. શું આગળનું ડ્રીમ છે, આગળ શું કરવા માંગો છો?
આગળ તો ડ્રીમ એ જ છે. અત્યારે ધોળકિયા સ્કૂલમાં સાયન્સ એ ગ્રુપમાં મેં એડમિશન લીધું છે અને જેડબલઈ ક્રેક કરીને આઈઆઈટીમાં જવું છે અને કોમ્પ્યુટર એન્જિનિયર બનવું છે અને પપ્પાને સપોર્ટ કરવો છે.
શું કહેશો, કઈ રીતની તૈયારી તેના માટે હશે?
તેના માટે તો હવે ખૂબ તૈયારી હશે અને દસમામાં મેં 6-7 કલાક સ્કૂલે અને 3-4 કલાક ઘરેની મહેનત હતી.
દસમામાં આવું પરિણામ આવ્યું, પપ્પા અને મમ્મી શું કહે છે અત્યારે?
પપ્પા તો મમ્મી ખૂબ ખુશ છે અત્યારે.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો કહેવાય છે કે સફળતા છે તે કોઈની મોહતાજ નથી આવતી. કઈ રીતના વાલી છે તેમની સાથે વાત કરશું. AC રિપેરિંગનું સામાન્ય કામ કરો છો, આ તનતોડ મહેનત કરતા હો છો, છતાં પણ બાળકને એટલો સમય આપ્યો છે, બાળકના ભણતર ઉપર આટલું ભાર આપ્યું છે, તમે આજે આવા સફળ માર્ક લઈને આવ્યો છો, કેવી ખુશી થાય છે?
વાલીઓને તો ખુશી હોય, મને બહુ જ ખુશી છે કે ભાઈ હું AC રિપેરિંગનું કામ કરવા છતાં આટલી તનતોડ મહેનત કરી અને સારી સ્કૂલમાં ભણાવું છું. એમની મહેનત અને સ્કૂલનું સાચું માર્ગદર્શન એટલે બોર્ડમાં ફર્સ્ટ આવેલ છે. મારી ઘરની પરિસ્થિતિ વિકટ છે કે જે મારા વાઈફની 8 વર્ષથી આ બંને કિડની ફેલ છે. મારી મોટી દીકરી છે એ ઘર સંભાળે છે અને આમને ટાઈમે બધું સ્કૂલમાં માર્ગદર્શન આપે છે, રસોઈ બનાવે છે અને અહીંયા સુધી અમે પહોંચ્યા છીએ.
ખાસ કરીને જે રીતના પરિણામ આવ્યું છે, આગળ એમને આઈઆઈટીમાં જવું છે, એના માટે કેવો સપોર્ટ કરવા તૈયાર છો તમે?
અત્યારે તો મેં 11-12 સાયન્સમાં એ ગ્રુપમાં ધોળકિયા સ્કૂલમાં એડમિશન લઈ લીધું છે. એમને ત્યાંનું બધું ટીચિંગને સારું છે. હવે આગળ જતાં હવે એમ કહે છે કે ભાઈ મારે આઈઆઈટીમાં જવું છે, એટલે જીમાં કે સારા માર્ક્સ આવે તો ત્યાં સુધી પહોંચી શકે.